રાજકોટ હિરાસર એરપોર્ટ પર મોટી દુર્ઘટના ટળી છે. ભારે વરસાદને કારણે શેડ તૂટી પડ્યો. રાજકોટના હિરસર ઇન્ટરનેશનલ એરપોર્ટના ટર્મિનલના ચોમાસાની શરૂઆતમાં જ મોટી દુર્ઘટના સામે આવી છે. રાજકોટમાં પણ દિલ્હી એરપોર્ટ જેવી ઘટના બની છે. ભારે વરસાદને કારણે રાજકોટ એરપોર્ટ પર મુસાફરોને મૂકવા અને ડ્રોપ કરવાની જગ્યા પરનો શેડ તૂટી પડ્યો છે. પહેલા વરસાદમાં જ કરોડો રૂપિયાના ખર્ચ બનાવવા માટે આવેલ રાજકોટના હીરાસર આંતરરાષ્ટ્રીય એરપોર્ટની ફજેતી થઈ હતી. મહત્વપૂર્ણ તો એ છે કે રાજકોટ એરપોર્ટને 1400 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું છે, પરંતુ ગત વર્ષે જ નરેન્દ્ર મોદી વડાપ્રધાને ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 27, 28 જુલાઈ 2023માં ગુજરાતના પ્રથમ ગ્રીનફિલ્ડ એરપોર્ટ હીરાસરને ગ્રીનફિલ્ડ એરપોર્ટનું ઉદ્ઘાટન કર્યું હતું. રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ પીએમ ગતિશક્તિ પ્રોજેક્ટ હેઠળ સમાવિષ્ટ પણ કરવામાં આવ્યું હતું, ત્યારે એના ધજિયા ઉડી ગયા છે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.